એ ભરવાડો ભરવાડો જીને વન વગડે ગાયો ચારી હોય અને તલાવડાના પોણી ફાળિયાના ગયણે ગારીને પીધા હોય, એના બિસલેરીની બોટલનો ભાવની ભોન ના. એ મેલડી મેલડી હોભળજે માં, જીને હાથ હાથ દાડાનો હુકો રોટલો ખાધો હોય અને મરચું લહણિયું વાટી ચટણી બનાવી હોય અને હાથ દાડાની ખાટી સાસ ગાધી હોય, બત્રી જાતના પકવાનનો ભાવ ના ખબર. એ ભરવાડો ભરવાડો હો ભરોલા, તારા જેવી માતા મળી જાય તો અમારા દુનિયામાં કોઈના જોડે માગવાનો વારો ના આવે અને ઘરના ખૂણ બેહી રોવાનો વારો ના આવે અને પાંચસો ની મેજડી વચ્ચેમાં બોચું ખંચોરવાનો દાડો ના આવે. એ ભરવાડો ભરવાડો જીના આવી માતા મળી હોય, એના મનો ભાઈ રહોડે રાડ ના પડ, પોનિયાર પોકાર ના પડ અને એના હાલડે કોઈ દાડો હડતાલું ના પડ. બોલો બોલો, અરે રે મારી મોમા ભોણિયાના હગાવટની દેવી બોલો, ઓ મારી વાળોજનો નિશાન રાખનારી હવા વેતની કાળી નાગણી મેલડી તમે બોલો. એ ભરવાડો ભરવાડો હોભળો, દૂધ વના ટોળ ના વળ, પોણી વના લીલ ના વળ અને હેત વના માએ સાથીએ વરગાડી રાખ્યા હોય પણ ધામણની હેરો ના છૂટ. મેલડી તારા જેવી માતા ના હોય તો અરે રે યમના કોઈ બેઠ્યા ના બોલા.
એ પાવડિયા આવી માતા ના હોય તો આપણાના દુનિયા હેડવા માર્ગ ના યાલ વગા.
હા, હું મેલડી બોલું ભાઈ. અમારો વધાવો થઈ ગયો. અને મેં ભૂવો ઝાલ્યો, એ મેં મેલડી અને હું સખત ખમા કહું, આવું મારો વધાવો થઈ જાય મેલડીનો ભાઈ. હજુ વેણ થઈ ગયો ને ભાઈ.
સુપર ડુપર આપો બાપુ, મેલડી બાપુ. અમા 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 અમા.
એને વેણ થયા. જો મારે સખતને આવું કહેવું હોય તો હું વેણ જ સખત બનાવું ભાઈ. મારા વધાવો ના થઈ જાવ ભાઈ. વેણ થઈ ગયું ને ભાઈ. મારી સખતનું વેણ જ હોય. મારી સખતના લીટામાં રહેજો અને હે એવું હવાયું ના કરજો, હું સખત નહીં. હા, જો બાર મહિના આવતા આવતા અને જો સતી વેરા ના લાવું તો હું સખત નહીં ભાઈ.
ઉજણ દેશ જોયો, બાબરીયો બેટ જોયો, સપરાનો યારો જોયો, હજુડીનો દારૂ પીધો, મારી વો મેળી આવો. વીરમ ગમનો વડલો જોયો, ભરવાડીયો ડેલો જોયો, જીવણો તે વાઘરી જોયો, જહલો તે વાઘરી જોયો, મારી વો મેળી આવો.
મારી કુતલાની વસ્તી સાંભળો કાન લઈ. હું સખત એવું કહું છું, તું એવું જો રજવાડું ના લાવું તો હું સખત નહીં ભાઈ. અને જો તમારો કાર ક્રોધ તો ખારા સમુદ્રમાં ના નાખી દઉં, હું સખત નહીં ભાઈ. હા, હું સખત બોલું ભાઈ. હા,
કડી પાટણ આઈ જીવનનો ઉપયોગ લીધો, હજુડીનો દારૂ પીધો, મારી વો મેળી આવો. ખમા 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 ખમા.
મારા લીટામાં રહેજો ભાઈ.
ઉપર બહુ રહે નહીં હવે, ઉપર બહુ રહે.
આવું હું સખત બોલું ભાઈ.
માપનું થોડું ના આમાં આ બધું જે સ્ટ્રોંગ ચાલે એ થોડુંક મીડિયમ થાય બધું.
આ મહેનત થઈ જાય ભાઈ, વધાવો ના થઈ જાય. હું સખત બોલતી હોય ને ભાઈ, અને દરિયો હોય તો હું સખત જ હોય. અને મારા લીટામાં રહેશો ને તો મજા મજા ને મજા કરાવી જાઉં. હું સખત બોલું ભાઈ. મારી પુતલાની વસ્તી એક માળા મનતા થઈ રહેજો. મને જો બે હાથે આપ્યું હું હજારો હાથે આપીશ. આવું સખત બોલું. લાવો, આવું મારું સખતનું વચન જ થઈ જાય. આવો મારો કોલ થઈ જાય. બે ત્રણ ના બને ભાઈ, આવું મારું વચન થઈ જાય ભાઈ. એન ભાઈ, આવો મારો કોલ. જાઓ, મજા મજા ને મજા. દૂધ બાજરી જો ખોટા વધુ તો મને સખત મેલડીને નહીં ઓળખો. આવું હું સખત મેલડી બોલું. પકડ ભાઈ, ભાઈ, હું માતા એ મેલડી.
જીવનનો બુટીયો લીધો, હજુડીનો દારૂ પીધો, મારી વો મેળી આવો. બાપુ મેલડી બાપુ.
મારો વધાવો થઈ જાય. કાંતિડા ખાવાનું ને હું મેલડી એવું કહું, સખત એવું કહું, તું વાયરો ના આવતું ઓ વસ્તીમાં. અને મારા વિશ્વાસે હાયલા જાઓ અને મજા મજા ને મજા. આવો મારો ખવાનો વધાવો થઈ જાય ભાઈ મેલડીનો. મારો વિશ્વાસ છે ને, આવું હું વાણ ટાળીશ. આવું હું સખત બોલું ભાઈ, પણ મારા થઈને રહેજો. જાઓ, હું સખત મેલડી જરૂર કંકુ ના કરીશ. કોડ થયો ને ભાઈ, એ આવો વધાવો થાય ભાઈ.
દુનિયા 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 અમારી હતી રે નથી, અમારી દુબળી દશા રે હતી. કોઈ ન તું તે દાડ મારી શક્તિ હતી રે વાલા.
વખાની વેળાએ માં થઈને આઈ, કરી દીધી રાતડિયા દુઃખની વિદાય. એ ગોણું ગાવાની વેળા રે નથી, ટોણું ખાવાની વેળા રે નથી, કોઈ ન તું તે દાળ મારી શકતી હતી. આવો દાડો આવશે ખબર રે નથી, આવી વેળા આવશે શક્તિ ખબર રે નથી, કોઈ ના તું રાતડિયાની મોમઈ હતી. બોલો બોલો એ વાગ્યું હોય ન વેદના થતી હોય, પાક્યું હોય ન પીડા થતી હોય, અને જીનું ખોવાયું હોય ન ખરા બપોરે ગોતવાની આશા થતી હોય. અરે જીના પેટના જણ્યા કપાતર પાક્યા હોય અને જીના માવતર મેલી ગોમતર જતા રહ્યા હોય, કાકા કાચીઓનો ઢોહો કઈ મોટો થવાનો વારો આવ્યો હોય, તારા જેવી માતા હો ભર. અરે રમેશ ભાઈજીનો બાપ મર્યો હોય એનું કટમ જતું રે, અને મનુ ભાઈજીની માં મરી હોય એનું મોહાણ જતું રે, અને જીના માવતર મરી ગયા હોય એનું જીવતર એણે જતું રે. અરે મારી પાટડીનો નિશાન રાખનારી ઓ ઝાલા મકવાણાની શક્તિ તમે બોલો. અરે રે મારી એક રાતમાં દેવી હે ગોમના તોરણ બોધનારી, નદી ઘડીએ દાડો ઉગાડનારી, ઓ મારી શક્તિ તમે આવો. જય શિકોતર, જય શિકોતર. તમે લખુનો નામ દેવી રાખ્યો રે, પાટણનો નામ દેવી રાખ્યો રે. જય શિકોતર, જય શિકોતર.